હા, હા. એ ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચંદ્ર ઢળે કે ના ઢળે, તમે દર્શન દેજો રામાપીર, રે રામાપીર, દર્શન દેજો રે. અરે ઉપર આપણે નીચે ધરતી, જિંદગી મારી થઈ રજળતી, થઈ રજળતી. આ છોડવું હોય તો તમે છોડી દેજો, નહીતર જિંદગી થાશે રઝળતી. પણ આ ભજનમાં સરસ મજાની સમજણ આપી છે કે ઉપર આપણે, નીચે ધરતી, જિંદગી મારી થઈ રઝળતી. આવું રામા બાપુનું સાનિધ્ય મળ્યું હોય અને જો આપણે મૂકી ના જઈએ તો ખરેખર ખામી આપણામાં કહેવાય, હે? એટલે કીધું છે કે છોડવું હોય તો તમે છોડી દેજો, નહીતર જિંદગી થાશે રઝળતી. મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, રામરસ પીવા જેવો છે. અમુકને એવું લાગે કે મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો, તો ગોઠવ મોજરો દારૂડો પીવા જેવો છે. હા, મારા ગોતરના મિત્રો, આપણા ગામમાં જો આવા બાપ પધાર્યા હોય ને તો ખરેખર મેલી દેવું જોઈએ. પી તો અમે પણ બેઠા છીએ, પણ કેવું કે મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, રામરસ પીવા જેવો છે. મેરો પર્વત ચડે નાચ મારા ભોળાનાથ, મેરો પર્વત ચડે નાચે રે રો. મેરો પર્વત ચડે નાચે મારા ભોળાનાથ, મેરો પર્વત ચડે નાચે રે રો.
એ ડમરો ના તાલ ચલે નાચે મારા મોરલો, ડમરો ના તાલ ચલે નાચે ઢેલો. એ મોતા છોડે મારી માતા નહીં છોડે, છોડે મોતા છોડે ખોડલ માતા નહીં છોડે, માતા નહીં છોડે, ખોડલ માતા નહીં છોડે. આ દુનિયા છોડી દે પણ માં ભગવતી માં ભેડિયાવાળીની તમે ભૂલ કરો ને તો જિંદગી મિત્રો ના છોડે. એટલે કીધું છે કે માને મળવા જવું હોય ને તો પવિત્ર થઈને જવું પડે. માના દર્શન કરવા જવું હોય ને તો શુદ્ધ થઈને જવું પડે. એ મોતા છોડે મારી માતા નહીં છોડે, મોતા છોડે મારી માતા નહીં છોડે, વડકે તો જિંદગી એ દુનિયા આખી મારી માતાની સાંભળે, દુનિયા આખી મારી માતાની સાંભળે, વડકે તો જિંદગી જય ખોડલ, જય ખોડલ, જય ખોડલ. એ મારી ખોડલની ઝપટમાં આવશે, હું તમને જેમ વળગી રે પડશે, દુનિયામાંથી નામ નિશાન કાઢી રે નાખશે, રક્ષામાંથી નામ નિશાન ઉગી રે નાખશે. અરે વડશે તારે ખબર પડશે, અરે સિંહણના સામે હાલવો પડશે, અરે ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટરના રિપોર્ટ બધા ખોટા રે પડે, બધા ખોટા રે પડે. વળગે તો જિંદગી ડેકલો વગાડે, ડેકલો વગાડે. હા સાઉન્ડ, હા હા સાઉન્ડ, હા હા સાઉન્ડ, હા. અહીંયા મોજ તો આપણે બધાએ કરવાની છે, પણ મારી જોડે મારો ભત્રીજો સચિન માલીવાડ એ પણ બહુ સરસ અહીંયા સંતવાણી ભજન કરે છે. એટલે અમારા ભત્રીજાને પણ બે ભજન એમને પણ લાભ મળે એટલે સાંભળીએ. પણ એક નાનું ભજન મારી મા માટે એક રજૂ કરી અને વાણીને.